હો તો મિત્રો, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. ગુડ મોર્નિંગ, કેમ છે તમને બધાને? મજામાં? મારા વિડીયો જોતા છો, મજામાં જશો. ફટાફટ કમેન્ટ કરીને કે મેં કોની કોપી કરી. હા તો મિત્રો, સોરી જેની કોપી કરી એને, I am really really sorry. પણ મિત્રો, આજના દિવસની શરૂઆત થઈ ગઈ છે આ ખતરનાક વિડીયોથી, કારણ કે ખતરનાક વિડીયો એટલે હે કે તમને આગળ કહું, અત્યારે કહી તો વિડીયો પૂરો થઈ જાય.
So beautiful, so elegant.
મોડો ઉઠ્યો તો એટલો બધી નહોતો ઉઠ્યો, પણ ઉઠી ગયો તો થોડોક વહેલા, પણ થોડોક મોડો ઉઠ્યો હતો.
अरे कहना क्या चाहते हो?
બેલાને નવરાઈ દઈ પછી હું નહીં દઉં, એની માટે પહેલાં ગરમ પાણી કરવું પડશે. કમેન્ટ કરીને કહી દઉં કે આ લાકડા ફાડવાની વસ્તુ છે એનું નામ શું છે? એમ તો ગરમ પાણી નહીં હોય, હઈ છે જ ને. મિત્રો, હાલત ટાઈટ કરી નાખી છે તમારા ભાઈની કે જે જે હથોડો વાપરો હતો આ તો આ થોડો મારી પાસે છે, એટલા લાકડા ફાટે છે. હજી આ બે મસ્ત હલવાઈ ગયા છે, આ એક નીકળી જાય. જો બે ખીલા પાછા મેં ખૂતાડી દીધા, ઓલા કાઢી લીધા. તો હજી આમાં પાણી ભરવાનું છે, ડંકી સીસીનામાં પાણી નાખવું જોઈએ. એ પહેલાં હું બેલાને નવરાઈ દઉં, પછી તમને મળું. એ આ જોતો બેલા, હજી તો ફ્લેટ બતાવી પેલા જ ઉડી જાય હાલા. અહીંયા જો વીડિયો ચાલુ કર્યો ત્યારે ઢંગ કેમ બંધ થઈ ગયા? ઢંગ કઈ રાગડે કરતી હતી કે લે હું થોડોક આગો વયો ગયો. જો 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 આગળ જો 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 અસલી રૂપ, અસલી રૂપ સામને આ ગયા તમારા અસલી રૂપ બેટે. આ મારો એકલો તો ડુંગરો છે. આ ટોચી આવીને હું મેડિટેશન કરું છું. મિત્રો, મેં નાહી લીધું છે, એકદમ ફ્રેશ થઈ ગયો છું. આઠ વાગ્યા સુધીના જેટલા પણ સ્નાન તમે કરો, નાવ તમે, એ બધા સારા સ્નાન કહેવાય, દેવ સ્નાન કહેવાય, મુનિ સ્નાન કહેવાય. આઠ વાગ્યા પછીના જે બધા સ્નાન હોય એ રાક્ષસી સ્નાન હોય. બાર વાગે સ્નાન કર્યું, મેં નાહી લીધું. હું કામે બાર વાગે? કારણ કે બેલાને નવરાવા નથી. બેલાને હું સવારમાં નવરાઈ દેત ને તો ટાઈટની ધ્રુજીને ઉકલી ગઈ હોત કીધું તને. કારણ કે જો એ ભીની રહી, એના વાળની અંદર પાણી રહ્યું હજી, તો એને ખ થઈ શકે અને એને હળો બેહી શકે એની સ્કીન ઉપર. મોલ્લો બોલે છે તો એક્ઝેક્ટ બાર વાગી ગયા છે. તો ફટાફટ હવે હું જમી લઉં. જમીન મારે લેસન કરવું છે. યસ, પરીક્ષા ચાલે છે મિત્રો.
હાલે
બેનાને હારું હારું દે તો ખાય.
હાલે હાલે ઓય.
તું ખા.
दिमाग खराब हो जाएगा, मैं माँ अम्मा बहन पे आ जाऊंगा मैं इनकी।
તો મિત્રો, હવે જમી લીધું છે, પણ એક તમે જોયું મારા નખ? મારે હવે મારા નખ કાપવા જોઈએ, કારણ કે બહુ વધીને પાવડા એવા થયા છે નખ. માગ્યું લાકડું. આજનો દિવસ આટલો બોરિંગ બોરિંગ કેમ છે? અને તમને લાગતું હશે હું સીધો ઊભો નથી રહી તો, પણ નહીં, એવું નથી. હું આની માથે ઊભો છું એટલે હું સીધો ઊભો નથી રહી શકતો. નખ કટર લાવી લીધું છે, ફટાફટ નખ કાપી નાખું અહીંયા, પછી સુલામાં જવા દઈ. મિત્રો, આના વખતે નખ કાપશો પડી. જ જ જ જ જ જ જ પણ કા હું વાંધો છું, નખ તો કાપવા જોઈએ. મિત્રો, પાસે આવી ગયો છું. Hello, how are you? Looking very nice. એક જ હોય આલે તારી વારી. You looking very also nice. જીબડી હુગરા.
मैं थूकता हूं तेरी सूरत पे।
એ હુગરા આલા અરે લોહી નાખું હુગરા. ક્યાં કહેના ચાહતે હો?
मैं तुम्हारे बाप का नौकर नहीं हूं।
હું બનાવું? દાદાની ડિમાન્ડ ઉપર હવે હું બનાવી ચા. ફરી એકવાર સ્વાગત છે તમારું મારા કિચનમાં, રસોડામાં. તો ભેળ બનાવવા માટે બધી તો નહીં પણ અડધી સામગ્રી આવી ગઈ છે.
चीन टपाक डम डम।
अंदर से खोखला हो चुका हूं, टूट चुका हूं ऊपर से लेके नीचे तक, खत्म।
આપણી મેગી તૈયાર થઈ ગઈ છે. બધા ઇન્ગ્રેડિયન્ટ્સ નાખી દીધા છે. હવે આપણે ટેસ્ટ કરી લઈએ કેવી ભેળ લાગે છે. તમને એવું લાગતું હોય છે કે હું ભણતો વાંચતો નહીં હોય, પણ નહીં, હું ભણું છું ને વાંચું છું. ખાલી એક યાદ નથી રહેતું, થોડુંક જ યાદ રહેશે. પચાસ ટકા વાંચ્યું હોય તો પચીસ ટકા યાદ રહે, સમજ્યા તમે? તો ભણું છું વાંચું છું તો કમ્પ્લીટ હાલે જ છે. ક્યારનો બેઠો હતો અને હજી બેસી જ, કારણ કે જીટીયુ એનું ડિપ્લોમા કરતા હોય એને ખબર છે કે પગ ઉપર કુલાડી કેમ મરાય અને મરાતા મરાઈ ગયું પછી શું કરવાનું, એ ડિપ્લોમા એન્જિનિયર સારી રીતે ઓળખી શકે. આજ રાત્રે હું અગિયાર વાગ્યા સુધી જાગીશ અને સવારમાં વહેલો. તો હવે સીધો હું સવારે જ મળું તમને.
The next morning.
હા તો મિત્રો, ત્યારથી નીકળી ચૂક્યો છું. આ છે કંઈક અમારું ગામ. હું જાઉં છું મારા સામેના જ ગામે. ફટાફટ કમેન્ટ કરીને કહી દેજો. આ છે અમારા ગામની ખતરનાક નદી, જે હાલી જ જાય છે. ઘણા ચેક પોસ્ટ આવે છે ને હવાર હવાર આ ચકલાની અવાજ, કોયલોની અવાજ. સાહેબ, હાલવાની તો ગામડામાં જ મજા આવે. સવાર સવારમાં કસરત તો કરી જ લીધી હતી અને ટાઢા પાણી નહીં લીધું હતું. હવે હાલવાનું બાકી હતું, એ અત્યારે હાલ લીધું. હા તો મિત્રો, ખાવસા ખવાઈ ગયા છે. સોરી, પેપર દેવાનું હતું, પેપર દેવાઈ ગયું છે. પેપર દિવસે બહુ મસ્તીનું, મારું અને મારા ભાઈઓનું. તો હવે નાસ્તો પાણી કરીને હવે અમે જઈએ છીએ ઘરે. તો આજનો બ્લોગ અહીંયા સુધી જ રાખી. મળીએ નવા બ્લોગમાં. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. સતર્ક રહો, સાવધાન રહો, મને ફોલો કરતા રહો. Thank you.